નવીન ટ્યુબવેલ અને નવીન પંપ રૂમ એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ વિસ્તારના પાણીની જે પ્રશ્નો છે એ એના કારણે સોલ્વ થશે અને લોકોની સુવિધામાં વધારો થવાનો છે. આ કામમાં આજે પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રી, અમારા જિલ્લા ભાજપના પ્રમુખશ્રી, પ્રભારીશ્રી, કારોબારીના ચેરમેનશ્રી, સૌ સભ્યશ્રીઓ, પાટણના સૌ પાર્ટીના હોદ્દેદારો અને સૌ આ વિસ્તારના નગરજનો અહીંયા ઉપસ્થિત છે. રાજ્યની સરકાર અને નગરપાલિકા જે પ્રકારે વિકાસના કામો સતત હાથ ધરી રહી છે, એના કારણે જનસુવિધામાં અને જનસુખાકારીમાં વધારો થતો રહે છે અને એ દિશામાં હંમેશા સરકાર આગળ વધી રહી છે. હું અહીંના રહીશોને ખૂબ અભિનંદન આપું છું કે એમના પાણીનો જે વિષય છે એ આ નવીન ટ્યુબવેલના કારણે એનો સુખદ અંત આવશે.